Zen Opusની નવીન પદ્ય પ્રસ્તુતિ, કવિ ગૌરાંગ ઠાકરનો તરોતાજા ગઝલ સંગ્રહ તમને ગઝલ તો કહેવી છે.
તમને ગઝલ તો કહેવી છે.
મુશાયરા હોય કે સામયિકો, આગવી શૈલી અને ચોટદાર રજૂઆત સાથે ગૌરાંગભાઈની ગઝલોએ આગવી ઓળખ ઊભી કરી છે. આધુનિક ગઝલ સર્જનમાં પોતીકી કેડી કંડારવાની તેમની રીત આ નવા ગઝલ સંગ્રહમાં પણ જોવા મળે છે. પાપ અને પુણ્ય કર્મનું ફળ છે, પરંતુ કવિ પાપની વ્યાખ્યા કરતો એક નોખો શેર કહે છે. પાપ રાતોરાત થોડું થાય છે, એ તો પહેલાં મનમાં મોટું થાય છે.
પાપ રાતોરાત થોડું થાય છે, એ તો પહેલાં મનમાં મોટું થાય છે.
જેમને અપાર પ્રેમ કરતા હોઈએ તેને જીવનમાંથી કે હૃદયમાંથી જાકારો આપવો કેટલો કપરો હોય છે એ વાત બયાન કરતો આ શેર તો જુઓ. કોઈને દિલમાંથી કાઢી ના શક્યા એટલું ક્યાં હાર્ટ પહોળું થાય છે.
કોઈને કાઢી ના શક્યા એટલું ક્યાં હાર્ટ પહોળું થાય છે.
ગોબો તો વાસણ કે વાહન પર પડે, પરંતુ કવિની નજર જુઓ ક્યાં પહોંચી છે. હવે કોઈ આવીને સરખું કરી દો, અહીં માણસાઈમાં ગોબો પડ્યો છે.
કોઈ આવીને સરખું કરી દો, અહીં માણસાઈમાં ગોબો પડ્યો છે.
આઝાદી સૌનો અધિકાર છે, પરંતુ જો કોઈ કેદ કરવા માગે તો કવિને કેદ પણ સંપૂર્ણ જોઈએ છે. એટલે જ કહે છે, પાંખ કાપ્યા પછી મારો તમે સોદો કરજો, પાંખ સાથે મને પિંજરમાં મજા નહીં આવે.
પાંખ કાપ્યા પછી મારો તમે સોદો કરજો, પાંખ સાથે મને પિંજરમાં મજા નહીં આવે.
જ્યારે માણસાઈની સાચી વ્યાખ્યા આપતા આ શેરમાં જાહેરાતના સ્લોગનનો પ્રયોગ કેટલો અદભુત છે. કરલો દુનિયા મુઠ્ઠી મેં તો એમાં શી મોટાઈ છે, રખલો દુનિયા દિલ કે અંદર એમાં ભલમનસાઈ છે.
કરલો દુનિયા મુઠ્ઠી તો એમાં શી મોટાઈ છે, રખલો દુનિયા દિલ કે અંદર એમાં ભલમનસાઈ છે.
જિંદગીથી હારીને આત્મહત્યાની વાટ પકડતા માનવીને સંબોધીને કવિ કહે છે, ખાલી વાત જ પડતી મૂકવાની હતી, ટ્રેન નીચે જાત એ મૂકતા હતા.
ખાલી વાત જ પડતી મૂકવાની હતી, ટ્રેન નીચે જાત એ મૂકતા હતા.
પ્રેમ, વ્યથા, ઈશ્વર, સંબંધો, ફિલોસોફી, દુનિયાદારી સાથે લોકડાઉન જેવા વિષયો પર કહેવાયેલી ગઝલો ગઝલ રસિકોને અલાયદી અનુભૂતિ કરાવશે. તમને ગઝલ તો કહેવી છે.
તમને ગઝલ તો કહેવી છે.
નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.